આજે સમગ્ર દેશમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, પરંતુ જે ભારત માતાને નતમસ્તક પ્રણામ કરવામાં આવે છે, ભારત માતા કી જયના નારા બોલવામાં આવે છે, એ ભારત માતાનું મંદિર વર્ષોથી બંધ હાલતમાં છે. ભારત માતાનું મંદિર Bhavnagar જિલ્લાના મઢડા ગામે આવેલું છે, જેને વર્ષોથી તાળું મારેલું છે. તેમજ અહીં ક્યારેય ધ્વજવંદન કે રાષ્ટ્રીય કાર્યક્રમ પણ નથી કરવામાં આવ્યા. ત્યારે સ્થાનિક નેતાઓ અને લોકો દ્વારા મંદિરના તાળા વહેલી તકે ખોલવાની રજૂઆત પણ કરવામાં આવી છે.
આ મંદિરની નીચે એક ગુફા આવેલી છે. ક્રાંતિવીરો આઝાદી કેમ મેળવી એની ચળવળ આ ગુફાની નીચે કરતા અને ગુફાનું નામ સમાધિ સ્થાન આપવામાં આવ્યું હતું. અનેક વખત સરકારમાં રાજકીય નેતાઓને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ મંદિરના તાળા ખુલ્યા નથી. મુખ્યમંત્રીશ્રીને પણ અમે પત્ર લખ્યો હતો કે આ મંદિરની વિશે તમે કંઈક ચર્ચા કરો અને મંદિરને ખુલ્લું કરાવો. આજ દિન સુધી કોઈ પણ રાજકીય નેતાઓએ આ મંદિરના દ્વાર ખોલાવ્યા નથી. ત્યારે મઢડા સહિત સમગ્ર ગુજરાતભરના લોકોની એવી માગ ઉઠવા પામી છે કે તાત્કાલિક ધોરણે આ મંદિરના દ્વાર ખુલે અને આ મંદિરે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી જેવો મહાન પર્વ હોય ત્યારે ધામધૂમપૂર્વક જિલ્લા કક્ષાના કાર્યક્રમ અહીંયા થાય એવી અમારી ગ્રામજનોની માંગણી છે.
છવ્વીસ જાન્યુઆરી છે તો મઢડા ગામમાં ભારત માતા મંદિર છે તો એ બંધ હાલતમાં છે અને મને સાંભળી તેનું બંધ છે અને એમ ઠેકે વંડી ઠેકીને દરરોજ દર્શન કરવા આવ્યા છે અને છોકરાઓને દર્શન કરવા હોય તો તાળા મારેલા હોય તો દર્શન થતા નથી. એટલે અમારી માંગ, ગામજનોની માંગ એવી છે કે સરકારશ્રીને કે આ મંદિર જેથી બને તેથી વહેલા ખુલ્લું કરાવે, કારણ કે રામ મંદિર બન્યું હોય તો આ ભારત માતાનું મંદિર છે, તો જેમ બને એમ આ વહેલા ખુલ્લું કરાવે એ અમારી ગામજનોની અપેક્ષા છે.
એકસો સાત વર્ષ પહેલા શિવજીભાઈ દેવજીભાઈ નામના જૈન વણિક કે જે સ્વાતંત્ર્ય સેનાની હતા, એમણે ગાંધીજી સમક્ષ એક મંદિર બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી ગાંધીજીએ તેમને ભારત માતાનું મંદિર બનાવવાની સલાહ આપી હતી. ત્યારબાદ મઢડામાં ખાનગી માલિકીની જગ્યા પર એ સમયે ભારત માતાના મંદિરનું ખાતમુહૂર્ત ગાંધીજીએ કર્યું હતું અને બાદમાં આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. મંદિરમાં સાડા છ ફૂટની અખંડ ભારત માતાની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ભારત માતાના દર્શને લોકો આવે તો છે, પણ મંદિરના દ્વાર ખુલે તો દર્શન કરી શકાય. ત્યારે મંદિરના કાયમી ખોલવા માટે રાષ્ટ્રધ્વજ ફરકાવવાની માંગ પણ કરવામાં આવી છે.
છવ્વીસમી જાન્યુઆરી હોય કે પંદરમી ઓગસ્ટ હોય, અમે આવી છીએ અને અહીંયા તાળા જ માર્યા હોય અને અહીંયા અમે આવી છીએ બહાર વાંચી છીએ, આનો કાંઈ રસ્તો છે નહીં. અહીંયા ઘણા લોકો દર્શન કરવા આવે તો બહાર ગેટે તાળા માર્યા હોય, બહાર લોકો બહારથી દર્શન કરીને વહી જાય, અંદર નહીં આવી શકતા, કારણ કે ગેટે તાળા માર્યા હોય, બહેનો બહેનો હોય ટપીને નથી આવી શકતા, એટલે બહારથી દર્શન કરીને વહી જાય. અહીંયા કોઈ આવી શકતા નથી, આનો કોઈ રસ્તો છે જ નહીં. અહીંયા ભારત મંદિર આ વખત વિદેશમાં ખાલી બે જ મંદિર છે, એક આ મઢડામાં છે, આનો કાંઈ રસ્તો છે થતો જ નથી એવું છે. તો બને એટલે સરકારની એક જ માંગણી છે કે આનો રસ્તો કંઈક કરો અને આ દરવાજા ખોલાવો અને આખા દેશને ખબર પડી જોઈએ કે મઢડા ગામમાં પણ એક ભારત માતાનું મંદિર આવેલું છે.
દેશમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી તો કરવામાં આવી રહી છે. પંચોતેર વર્ષ પૂર્ણ થયા અને ત્યારબાદથી લઈ Bhavnagar જિલ્લાના મઢડા ગામ ખાતે આવેલ એકમાત્ર ભારત માતાનું મંદિર આવેલું છે, પરંતુ આ મંદિરને હજી આજ દિન સુધી આઝાદી નથી મળી.
ચોક્કસથી હું ભાવનગર જિલ્લાના મઢડા ગામની વાત કરી રહ્યો છું. મઢડા ગામ એકમાત્રમાં ભારત માતાનું આ મંદિર આવેલું છે, પરંતુ આઝાદી બાદ પણ ભારત માતાના મંદિરને અલીગઢી તાળા છે તે જોવા મળી રહ્યા છે. સ્થાનિકોથી લઈ અને ઉચ્ચ સ્તરના નેતાઓ સુધીના ગ્રામજનોએ રજૂઆત કરી છે, પરંતુ આ રજૂઆતને જાણે કે તંત્ર અને નેતાઓ ઘોળીને પી ગયા છે. હવે સવાલ એ થાય છે કે ક્યારે આ ભારત માતાના મંદિરને આઝાદી મળશે તે જોવું રહ્યું. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.